રામ રામ ને જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારો એક નવા vlog વિડીયાની અંદર. તો કેમ છો તમે બધા? ઉમેદ કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો મજામાં જ રહેજો મિત્રો. અટાણે વાગી ગયા સવારના 7:30 અને 7 વાગ્યાના આપણે ઉઠી ગયા હઈ અને ખાઈ પી લીધું. અટાણે આપણે જઈ હઈ મોટર ચાલુ કરવા અને ઘઉંમાં પાણી વારવાનું. કાલનો vlog જોયો હોય તો તમને ખબર જ હશે કે આપણે આજ જઈ હઈ પાણી વારવા, મોટર ચાલુ કરવા. તો અટાણે મોટર ચાલુ કરી નાખી, 7:30 વાગ્યા હે ને મોટર ચાલુ કરી નાખી અને આમ નજારો જોઈ લ્યો ખાલી. આવો કંઈક નજારો હોય ને, આવો તમારે નજારો જોવો હોય તો ક્યાં આવવાનું? ગામડે આવવાનું. ચાલો મોટર ચાલુ કરી આવી અને આપણે ઘઉં હે ને વાં પાવાના હે. અને અહીં જે વચલો અહીં જે આપણે હે ને વચમાં જે ધોરિયો હતો ને અહીંયા, જો અહીં કદાચ અહીંથી છે આ લેન જરાક આની કોરા મળે છે ને, ત્યાંથી આમ ધોરિયો છે ને એ આપણે એના જે આની કોરા હતો ને એ બધું આપણે કાલ પાઈ નાખ્યું હે. અને ઊની કોરા જે છે ને એ આપણે પાવાનું હે ને એ પાઈ લે એટલે ડાયરેક્ટ આની કોરા આવવાનું હે. જો કે આમાં હે ને પાંચમું પાણી આપણે કાઢી હે અને ચાર પાણી આપણે કાઢી નાખ્યા હે ને પાંચમું પાણી ડાયરેક્ટ ચાલુ કરી દીધું, કારણ કે ચોથું પાણી જે છે ને એ આપણે અઠવાડિયે સુધી આવેલું હતું. જો કે આમ જોઈને તો લાઇટને ટૂંકમાં રહીએ ને તો તો આપણે હે ને 4 દીમાં હે ને બધું ટૂંકમાં ઘઉં જેટલા હે ને એટલા પવાઈ જાય. જોઈ લ્યો વાંથી તે વાં સુધી હે ને બધે આપણે ઘઉં પવાઈ જાય 4 દીમાં. પણ લાઇટ રહી નથી ને એટલે આપણે અઠવાડિયે સુધી આવેલું હતું ચોથું પાણી. પાંચમું પાણી એટલે હે ને આપણે ડાયરેક્ટ જ ચાલુ કરી દીધું હતું. અને જોઈ લ્યો આ ચીકુડી ને અહીંયા જોઈ લ્યો, અહીં ચીકુડી આવી કંઈક છે. પોપડીમાં જોઈ લ્યો પોપિયા અહીંયા છે, પ્લસ નીચે છે અને હાવ નીચે જો અહીં પડી ગયો. કારણ કે પોપડી છે ને એની ટૂંકમાં લિમિટ છે ને ઓછી હોય, ઓછા વર્ષ હોય ટૂંકમાં, એટલે ડાયરેક્ટ થઈ આવે પોપિયા. અને પોપિયા ટૂંકમાં પોપિયા છે ને ટૂંકમાં ભાર ના કમી હગે ને એટલે પોપિયા ફૂલમના થઈ જાય, વધુ પોપિયા થઈ જાય એટલે પછી એ ડાળી આમ હોય ને ધીરે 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 નમતી જાય ને પછી ડાયરેક્ટ પડી જાય. ચાલો હવે આપણે <coughs> મોટર ચાલુ કરી નાખી અને પછી વાં જવું પડીએ અને પછી આપણે નાકા વારવા ચાલુ કરી દઈ. આ જાન સુધી જો કે લાઇટ રહે ને એટલે આ હે ને આ આપણે જે પડું હોય ને એ બધું પતાવી નાખવું હે, પાણી બધું વાર નાખવું હે. બપોરે આપણે પોરો દેવો નથી અને પછી લાઇટ રહી જાય ને આપણે વધુ ટૂંકમાં પવાઈ જાય એટલે ડાયરેક્ટ ઓલા ખેતરમાં આપણે જાય વેલેરા અને વેલેરનું બધું પતી જાય.
તો ચાલો આપણે મોટર ચાલુ કરી દીધી છે અને પાણી ચાલુ થઈ ગયું છે. પાણીનો જો કે તમે જોયું હશે, પાણી ચાલુ થઈ ગયું છે. અને તો ચાલો હવે આપણે ઓલા હેઠે જઈ અને પાણી બાણી વારતા થાય અને પાણી આપણે સાંજ સુધીમાં વરાઈ જાય એટલે ઓલા પાણા જે બીજું પણ હોય આપણે ઘઉંનું એમાંય આપણે ચાલુ કરી દઈ. વાં જોઈ લ્યો વાવ છે અને અહીંયા પોપડી છે, એટલે આપણે સાંજે ટૂંકમાં હવારીને આવતા હોય ને, હવારી જ નહીં જો કે સાંજે આપણે મોટો બંધ કરવા જતા હોય ને, બે બે પોપિયા થતા હોય. સવારના પોરમાંથી આજ જો કે આપણે 7 વાગે ઉઠી ગયા હતા અને 7:30 વાગે આપણે અહીંયા આવી ગયા અહીં. અને હવારી જે ઠાર હોય ને, અને ઠાર હોય એટલે એમાંય ટાઈટ પડે ને જી, ઓહો. અને એમાંય પાસે આપણે જોઈ લ્યો આ નદી અહીં જ છે. અહીંથી તમને બહુ નહીં પ્રોપર દેખાતી હોય નદી, પણ નદી આપણે અહીં નજીક જ છે એટલે એ પ્રમાણે. પ્લસ અટાણે 7:30 વાગ્યા એટલે ઠાર આવ્યો એટલે ઠારની બહુ ટાઈટ પડે, એટલે હાલ્યા રાખે એ બધું. આપણે જર્સી નથી પહેરી હવે, કારણ કે 10 વાગે ને એટલે આપણે હે ને તડકો ચાલુ થઈ જતો હોય અને થોડીક વાર સુધીમાં શું હવે પહેરવી જર્સી, અને બહુ ટાઈટ આપણે બહુ લાગે નહીં. આપણે ઘરેથી લઈ લીધી છે ખુરચી, કારણ કે ખુરચી વિના મજા ના આવે, હેઠા તો બેહી નહીં આપણે. એટલે હાલ્યા રાખે. જોઈ લ્યો પાણી આવી ગયું છે. ઓહ, મોજ જ આવ્યા રાખે, મોજ જ આવ્યા રાખે. <laughs> એક નંબર, ઓહ, અતિ ઉત્તમ, અતિ ઉત્તમ. સવારના પોરમાંથી આપણે 7 વાગે ઉઠી ગયા, પછી બ્રશ કર્યું, પછી ખાધું, પછી આપણે જીનકુકડા આપણે ચંપલ પહેરી લીધા અને પછી આપણે મોટર ચાલુ કરી. મોટર ચાલુ કરીને ડાયરેક્ટ આપણે ખેતરે આવ્યા. ખેતરે આવ્યા તો પાણી આવી ગયું. પાણી આવ્યું તો આપણે બોર ખાઈ લીધા. બોર ખાઈ લીધા તો પછી આપણે ક્યારો ભરાઈ ગયો. ક્યારો ભરાઈ ગયો, આપણે નાકો વાર લીધું. તમને તો ખબર જ છે કે આપણે છે ને કાલે આપણે પાણી વારતા હતા ને આજે આપણે પાણી જ વારી છે. કાલ આપણે આને ઉનિકોરનું જે અડધેથી આપણે જે ધોરિયો હતો ને, અડધું પાર્યું છે ને, અડધું પાર્યું આપણે પાઈ નાખ્યું હતું. અને કાલે આપણે અહીંયા આવી ગયા છે, આ પારીએ ટૂંકમાં આવી ગયા છે. અને આ પારિયામાં છે ને આપણે અહીંથી ચાલુ કર્યું હતું ત્યાં સુધી આપણે પૂરું થઈ ગયું છે. અને અહીંથી પછી છે ને અહીંથી તે વાં સુધી બાકી છે, એટલું આપણે બાકી રહ્યું હતું. અને એ બધું બાકી રહ્યું ને એટલે પછી આપણે ખુરચી તો ઘેર લઈ ગયા હતા કાલ, કારણ કે ઠાર બહુ આવે ને તે હવે આપણે બેહાય નહીં એવી ટૂંકમાં ખુરચી થઈ ગઈ. એટલે ખુરચી આપણે ઘેર મૂકી આવ્યા હતા, ખુરચી આજ પાછી આપણે લઈ આવ્યા. પણ ખુરચી લીધું, પાવડો લીધો અને ટૂંકમાં બધો સામાન બામાન લઈને આપણે ઘેર કાલ વયા ગયા હતા. અને ઘેર વયા ગયા ને આજે આપણે હવારી અહીંયા આવ્યા ને તો અહીં આપણે ખબર પડી કે આપણે ટ્રાયપોડ અહીં રહી ગયું હતું. કંઈ વાંધો નહીં, હાલ્યા રાખે, ટ્રાયપોડમાં જાજુ કંઈ થાય નહીં. જો કે આ ખુરચી રહી ગઈ હોત ને તો ખુરચીમાં હે ને એવી બધી હવા, એવી બધી ટૂંકમાં હે ને જાકર આવે ને તે હવે હે ને આપણે કલાક સુધી તો બેસવાનું જ નહીં. તો ચાલો હવે જાકર બાકર વાં સુધી જો દેખાય છે આપણે, એટલે ક્યારો વાર નાખી. હવે જોઈ લ્યો, તમને હે ને આમાં વિડીયામાં ટૂંકમાં પ્રોપર નહીં દેખાતી હોય, પણ જાકર ટોકે બહુ આવે છે. પાણી જ્યાં જ્યાં જાય ને ત્યાં આપણે ખબર પડી જાય કે અહીં સુધી આપણે પાણી આવ્યું. તો ચાલો હવે નાકો વાર નાખી અને આજ નજારો જોઈને, નજારો હે ને આવો કોઈ દી હવાના પોરમાંથી થયો જ નથી. આવા જોઈ લ્યો એમ. તો ચાલો હવે નાકો વાર નાખી, કઈ નહીં, બળ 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 બળ. કાલનો જો તમે vlog ના જોયો હોય ને તમે આગલા પણ આપણા vlog ના જોતા હોય તો તમને ખબર ના હોય તો કહી દઉં, આપણે 2026માં એક લોન્ચ કરી રહ્યા છીએ નાનકડું એવું film, શોર્ટ film, જો કે કહાની પણ કહી શકો, શોર્ટ film પણ કહી શકો. તો તે આપણે 2026માં લોન્ચ કરવાનું છે. જો કે 2026ના આપણે ટૂંક જ સમયમાં આવવાનું છે 2026, એટલે થોડાક દિવસમાં જ આપણે કમિંગ સૂન ટૂંકમાં છે. અને 10-11 મિનિટનું થાય લગભગ, એવું કંઈક લાગે છે. બાકી તો હરખું એડિટ કરીને તો ખબર પડે. હવે આપણે શૂટ તો થઈ ગયું છે, થોડું ઘણું એડિટ બાકી છે, તો હવે એનું એડિટ આપણે અટાણે કરતા હોય અને નાકો મારીને પછી ડાયરેક્ટ ફોન લઈને ડાયરેક્ટ આપણે એડિટ કરતા હોય. પણ આપણે 2026માં જ રાખ્યું, કારણ કે 2026 હમણાં જ આવે છે, તો થોડાક દિવસથી ટૂંકમાં પહેલાં જ હું નાખી દઉં એટલે ત્યાં જ નાખ્યું આપણે. તો એવું કંઈક છે ને નાનકડી એવી શરૂઆત કરી છે અને તમારા બધાનો પ્રેમ અને સપોર્ટ રહે તો આપણે એવા ને એવા ટૂંકમાં film જ ટૂંકમાં વધુ લોન્ચ કર્યું. Vlog આપણે ચાલુ જ રહે, પણ ટૂંકમાં film આપણે આગળ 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 બનાવતા રહેવું. અને બે એમાં આપણે બે એક્ટર છે, એક હું હોઉં, એક હું તો દેખાઉં તમને, એક રાહુલભાઈ છે આપણા. તો એ બે થઈને આપણે બે એક્ટર છે. અને આખું film છે ને ટૂંકમાં શૂટિંગથી લઈને એડિટ સુધી છે ને આપણે બે જ ટૂંકમાં કર્યું છે. એટલે શૂટિંગમાં ટૂંકમાં આપણે છે ને જોઈ લીધું ને શૂટિંગ આપણે આ ભાઈ કર્યું, બોલો ક્યાં ભાઈ કર્યું? આ ભાઈ એ અહીંયા ક્યાં હે? આ ભાઈ કર્યું, બોલો શૂટિંગ. આપણે ટૂંકમાં ટ્રાયપોડ હતો એટલે વાંધો નહોતો, નકર ટ્રાયપોડ ના હોય ને તો આપણે બીજે એક ભાઈ બધુંને એને આપણે બરકવા પડે કે શૂટિંગ કરો. ટૂંકમાં કાયમ બરકવા એટલે એને પછી ટાઈમ ના હોય, એટલે આપણે નાનકડું એવું ટ્રાયપોડ લઈ લીધું છે 300-400 રૂપિયાનું. અને એવું કંઈક છે આપણે, એટલે film એનથી જ આપણે શૂટ કર્યું હોય. બે જણા બે ટૂંકમાં એક્ટિંગ કરતા હોય અને ટ્રાયપોડથી ટૂંકમાં ઉતરતું હોય બધું, એટલે આખું આપણે film ઉતારી નાખ્યું હોય. 2026માં ડાયરેક્ટ આપણે અપલોડ કરી દેવાના હે. તો એવું કંઈક છે આપણે. અને vlog વીડિયો હમણાં આવતા નહોતા, હવે આપણે જીમ બને ને એમ ટૂંકમાં વધુ આપણે પ્રયાસ કરશું આપણે vlog વીડિયો બનાવવાના. તો એવું કંઈક છે. અને આપણે પાણી વારી હે અને આજે આખો દીમાં જો લાઇટ રહી ને તો આપણે બધું પતાવી જ દેવું છે. આ ખેતર પતી જાય એટલે બીજું ખેતર, બીજું ખેતર પતી જાય એટલે આપણે નેદાઈ જાય ને એટલે પછી આપણે ધાણા ચાલુ કરવા જોઈએ, કદાચ પાણી વારવું, ધાણામાં જો કે પાણી વારવું જોઈએ. એટલે વેલેરું નેદાઈ જાય, વેલેરું આપણે પાણી પવાઈ જાય, એટલે જ આપણે 7 વાગ્યામાં હવે આપણે ઉઠી ગયા અને 7:30 વાગ્યામાં એટલે જ આપણે વહેલા આવી ગયા. ધાણા જો કે બહુ પાયા નથી, 4 પાણી લગભગ પાયા છે, બહુ પાકે આપણે ખબર નથી. અને ધાણા નેદાઈ જાય એટલે પછી આપણે ચાલુ કરી નેદાઈ જાય એટલે આપણે નેદાઈ જાય ને ત્યાં સુધીમાં આપણે ઓલું પણ જે એવું નીકળ એ આપણે પવાઈ જાય, એટલે એવું કંઈક છે. અને આગળ આગળ તમને અપડેટ દેતો રહું. અને હજી તો આપણે છે ને બે જ ક્યારા પાયા છે, ત્યાં ત્યાં જોઈ લ્યો લાઇટ વહી ગઈ. આજ તો મને એમ થયું કે આપણે 7 વાગ્યામાં ઉઠી ગયા ને 7:30 વાગ્યામાં આપણે અહીંયા આવી ગયા, એટલે આપણે વહેલા ટૂંકમાં પાઈ લે. હું ત્યાં બે ક્યારે પાયા ત્યાં લાઇટ વહી ગઈ, નકર આપણે કાંઈ 8-8 વાગે આવતા હોય. આજે આપણે વહેલા આવ્યા ત્યાં લાઇટ વહી ગઈ, બોલો. એવું કંઈક છે ભાઈ, સમય સમયની વાત છે, સમય સમય બલવાન છે. 7 વાગે આપણે ઉઠ્યા હતા તો લાઇટ હતી ને 8 વાગી ગયા તો લાઇટ વહી ગઈ. અટાણે વાગી ગયા છે બપોરના 12 અને તમને તો ખબર જ હે આપણે હવેરી જે ચાલુ કર્યું હતું ત્યાં આપણે વાંથી ટૂંકમાં ધોરિયો હે ને વાં ત્યાંથી આવતો હતો અને અહીં સુધી પૂગ્યું હતું. અને અહીંયા હે ને આપણે બે જ ક્યારે રહ્યા હતા અને બે ક્યારે પાયા અને પછી આપણે આ ધોરીએ આવી ગયું પાણી. અને આ ધોરિયામાં આપણે ટૂંકમાં પાણી આવ્યું, જોઈ લ્યો આ પાણી આવી ગયું છે. અને અટાણે વાગી ગયા છે 12 અને જોઈ લ્યો અહીં કેટલા ક્યારા પાયા, 1 2 3 4 ને 5, 5 ક્યારા હજી પાયા ને ત્યાં પછી એને હવારી ટૂંકમાં લાઇટ જ વહી ગઈ. ટૂંકમાં 8:30 વાગે લાઇટ ગઈ હતી અને અટાણે 12 વાગે સેટ આવી છે. તો ત્યાં સુધી આપણે જરાક ગામમાં ગયા હતા અને આગળ લાઇટ આવી છે તો આપણે પાછા વળી વાડીએ આવી ગયા છે. અને અટાણ સુધી છે ને લાઇટ જ નથી આવી સવારની. હવારી ટૂંકમાં 7 વાગ્યાના આપણે ઉઠી ગયા, 7:30 વાગે ચાલુ કરી દીધું. પછી 8 વાગે વળી વહી ગઈ હતી, પછી વળી થોડીક વાર વહી ગઈ ને વળી પાછી આવી હતી, બે ઝબકા માર્યા અને પછી ડાયરેક્ટ આવી જ નહીં. અટાણે 12 વાગ્યા, અટાણે સેટ આવી લાઇટ.
અને એવું કંઈક છે. અને પાંચેક ક્યારા જો આપણે આ ધોરી ટૂંકમાં અહીંયા આવ્યો ને પાણી, એના પછી આપણે પાંચેક ક્યારા પાઈ નાખ્યા અને હજી હાલે છે એમને. 15 મિનિટે પીએ છે, 15 મિનિટે. સવારનું હું જોવા નથી ગયો કે હરખા ટૂંકમાં હરખા જ જાય છે ને. તો હલો હવે જરાક ઓલે હેઠે આપણે જોતા આવી અને પછી નાકા વારી. અને અહીંયા આપણે આવ્યા અહીં જોવા, તો જોયું તો રેડી જો નામી જાય છે પાણી. જોઈ લ્યો અહીં, જોઈ લ્યો અહીં પાણી છે. એટલે અહીં છે ને આપણે 15 મિનિટે ટૂંકમાં નહીં પણ 14 13 મિનિટે ભરાઈ જતો હે, પણ આપણે 15 મિનિટ જ રાખીએ છે પેટ, એટલે વાંધો ના આવે ટૂંકમાં. ભલે આમાં પાણી જાય ને તોય મથલ આમાં જ જાહે. હું તમારા વાત કરું ને બરાબર, તો એમાં હેઠે આગળ આપણે ગયા હતા, એ તમને બધાને ખબર છે કે આપણે આગળ હેઠે ગયા હતા, બરાબર. હેઠે ગયા ને વરી પાસે વહી ગઈ મિત્રો. આમાં હવે કેમ મારે vlog બનાવવો? લાઇટ વહી ગઈ, જોઈ લ્યો. આપણે આજ હોઈ રહી, આપણે કંઈ ભેરું ના થાય. તો ચાલો હવે આપણે વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું આપણે બીજા vlog વિડીયોની અંદર, બરાબર.